તો સૌથી ચર્ચિત જે સીટ હોય તો તે છે રાજકોટ. પરશોત્તમ રૂપાલા જે નિવેદન આપ્યું ત્યારબાદ માફીનો આખો સિનારીઓ ચાલ્યો, તેને લઈને એક BreakingNews મળી રહ્યા છે. સૌથી ચર્ચિત રાજકોટ બેઠકને લઈને મોટા સમાચાર, જેમાં લેઉવા અને કડવા પાટીદારો બંને હવે પરશોત્તમ રૂપાલાના અને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં છે. આ ખૂબ મોટા સમાચાર. અત્યાર સુધી જે વાતો સામે આવી હતી કે રાજકોટમાં ક્ષત્રિયોએ તેમનો મુદ્દો ઉઠાવ્યો હતો, જો કે 3થી 4% જેટલો જે ક્ષત્રિયોનો જ્ઞાતિ સમીકરણ આપણે જોવા જઈએ તો તેની સાથે પાટીદારો કે જે 13થી 17% જેટલો સિનારીઓ છે રાજકોટમાં, તો સીધો સાથ જો પાટીદારોને હોય તો થોડી ઘણી લીડ સાથે પણ પુરુષોત્તમ રૂપાલા જીતી શકે તેવી શક્યતાઓ રાખી શકાય.